આજે હોળી અને આવતીકાલે ધૂળેટીના તહેવાર નિમિત્તે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તમામ લોકોને સલામત રીતે હોળી અને ધૂળેટી ઉજવવા માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ઇમરજન્સી મેડિકલ સર્વિસ એકસો આઠના પરિવાર દ્વારા લોકોની હોળી અને ધૂળેટી સલામત રીતે ઉજવાય તે માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જેમ રંગો અને ખુશીઓનો તહેવાર હોળી નજીક આવે છે, તેમ નગરજનોની હોળી અને ધૂળેટી સલામત રીતે ઉજવાય તે બાબતે શુભકામના આપતા એકસો આઠની ટીમ દ્વારા આ તહેવારો દરમિયાન ઇમરજન્સી કેસોમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા અંગે જણાવવામાં આવ્યું હતું. પાછલા વર્ષોના ડેટા અનુસાર એકસો આઠની ટીમે આગાહી કરી છે કે તેરમી માર્ચે હોળીના દિવસે ઇમરજન્સી કેસોમાં ત્રણ પોઈન્ટ એકસઠ ટકા એટલે કે ત્રણ હજાર આઠસો સિત્તેર જેટલા કેસોનો વધારો થશે અને ચૌદમી તારીખે ધૂળેટીના દિવસે ઓગણત્રીસ પોઈન્ટ અઠ્યાસી ટકા એટલે કે ચાર હજાર આઠસો ને એકાવન કેસોનો વધારો થશે, જે સામાન્ય દિવસની સરેરાશના ત્રણ હજાર સાતસો પાંત્રીસ કેસની સરખામણીએ ખૂબ જ વધુ છે. જેમાં મુખ્ય રોડ અકસ્માતો અને ટ્રોમા સંબંધિત કેસોમાં વધારો થવાની સંભાવના છે. તેમના જણાવ્યા પ્રમાણે હોળીના દિવસે છસો ને છપ્પન અને ધૂળેટીના દિવસે નવસો અગિયાર કેસનો વધારો થવાની સંભાવના છે, જે સામાન્ય દિવસના ચારસો બ્યાસી કેસની સરખામણીએ વધારે છે. આ વધારો વાહન વ્યવહારના વધારાના અને સાવચેતીના અભાવને કારણે થાય છે. તો બીજી તરફ શારીરિક હુમલા અને પડી જવાથી થતી ઈજાના હોળીના દિવસે પાંચસો અઠ્યાવીસ અને ધૂળેટીના દિવસે નવસો સાત કેસો થવાની સંભાવના છે, જે સામાન્ય દિવસના ત્રણસો પંચાણું કેસની સરખામણીએ વધારે છે. ત્યારે શારીરિક હુમલાના કેસો બાબતે હોળીના દિવસે બસો ત્રીસ કેસ અને ધૂળેટીના દિવસે ચારસો સત્તાવન કેસોનો વધારો થવાની શક્યતા છે, જે સામાન્ય દિવસના એકસો ને તેત્રીસ કેસની સરખામણીએ વધુ છે. મોટે ભાગે આ કેસો ઉત્સવ દરમિયાન થતા વિવાદોને કારણે થાય છે. ત્યારે આ બંને દિવસ દરમિયાન Navsari જિલ્લામાં ચોવીસ પોઈન્ટ અડસઠ ટકાથી વધુ ઇમરજન્સી કેસો પણ વધી શકે છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી ઇમરજન્સી વ્યવસ્થાને વધુ અસરકારક બનાવવા માટે Navsari જિલ્લામાં કાર્યરત સોળ એમ્બ્યુલન્સ ચોવીસ કલાક કાર્યરત રહેશે. ત્યારે કોઈ પણ જાતની ઇમરજન્સી સમયે તાત્કાલિક એકસો આઠ ડાયલ કરો અને કોઈનું જીવન બચાવવામાં સહભાગી બનો તેવી અપીલ સાથે તમામને સલામત, સુખદ અને જવાબદાર રીતે હોળી અને ધૂળેટીનો તહેવાર ઉજવવા માટે શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
આપ જેમ જાણો છો કે હોળી એ આપણો લોકપ્રિય તહેવાર છે, જેમાં અને લોકપ્રિય તહેવાર છે જેમાં દૈનિક ઇમરજન્સી જે દૈનિક ઇમરજન્સી જે ફોર પોઈન્ટ સિક્સ છે, એમાં હોળી અને હોળીના તહેવારને અનુરૂપ અમારી અંદાજિત અંદાજિત ત્રીસ ટકાનો વધારો અપેક્ષિત કરીને સંભાવના સહિત, જેમાં જે કેસ છે, જે દર વાર્ષિક માનસિક મંથલી કેસો ચોવીસો બાવીસો ચોવીસો કેસની છે, એની સરખામણીમાં જો ત્રીસ ટકાનો વધારો અપેક્ષિત કરતા અમારી જે હાલમાં સોળ એમ્બ્યુલન્સ Navsari જિલ્લામાં કાર્યરત છે, જેમાં પાંચ એડવાન્સ લાઈફ સપોર્ટ, એક આઈસીયુ વ્હીલ અને કુલ સોળ એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં અમારો સ્ટાફ ચોવીસ કલાક કાર્યરત છે. અને હોળીની અપેક્ષિત અંદાજિત સંભવિત ઇમરજન્સી વધવાની જે અપેક્ષાઓ છે એને અનુરૂપ અમારો મેનપાવર, એડિશનલ મેનપાવર અને અમારી એમ્બ્યુલન્સ સતત કાર્યરત છે, સજ્જ છે, કાર્ય સજ્જ છે.
આ વર્ષે હોળી ધૂળેટીની શરૂઆત થઈ ચૂકી છે, બરાબર? અને હોળી ધૂળેટીના આપણા ભારતીય તહેવાર નિમિત્તે ઇમરજન્સીઓ વધવાની શક્યતાઓ ઘણી વધી ગઈ છે અને ગયા વર્ષના આંકડાઓ જોતાં આ વર્ષે અંદાજિત ચોવીસ પોઈન્ટ છ્યાસી ટકા જેટલો ઇમરજન્સીમાં વધારો થઈ રહ્યો છે. અને આપણા Navsari ડિસ્ટ્રિક્ટમાં સોળ જેટલી એમ્બ્યુલન્સો આપણી વન ઝીરો એટની તૈનાત છે અને તેમાં પાંચ એએલએસ એડવાન્સ, એક આઈસીયુ ઓન વ્હીલ અને તેની સાથે છ્યાસીનો આપણો સ્ટાફ હંમેશા કાર્યરત છે અને તેમાં પાંત્રીસ જેટલા ઈએમટીઓ અને સાડત્રીસ આપણા પાયલોટો કાર્યરત છે. અને હોળી અને ધૂળેટી નિમિત્તે તે હંમેશા કાર્યરત રહેશે અને ઇમરજન્સી સાચવશે.
Report N T C News, Navsari.